નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ વિષય ગુજરાતી ગાલા સ્વાધ્યાય પોથીમાં કાવ્ય તેર રસ્તો કરી જવાના, જે ગઝલ છે અને તેમના કવિ છે અમૃત ઘાયલ. ચાલો પ્રશ્નોત્તર કરીશું. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નના આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. પહેલો, રસ્તો કરી જવાના ગઝલમાં જોવા મળતી ખુમારી તમારા શબ્દોમાં. તો લખો, રસ્તો કરી જવાના ગઝલનું શીર્ષક ખૂબ જ સુંદર અને ખુમારી ભર્યું છે. ગમે તેવી પરિસ્થિતિ આવે અને તેનો ઉકેલ ન જડે તો એનાથી મૂંઝાઈને શા માટે મરી જવું? એનો કોઈને કોઈ ઉકેલ મળી જ જશે એવો વિશ્વાસ રાખો. સત્કર્મો કરી જીવનરૂપી સમૃદ્ધ તરી જવાના. આપણે દુનિયાની તમામ વસ્તુઓ અને લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને જીવનને ભરી દઈશું. કેટલાય દીપક સદૈવ પ્રજ્વલિત રહેતા હોય છે. જીવનની આંધીઓમાં પણ એનો પ્રકાશ પાથરશે. અર્થાત જીવનની ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ વિચારરૂપી પ્રકાશના અજવાળા ફેલાવીશું. દુઃખની એકમાત્ર દવા આપણો આત્મા બળ છે. આપણે સ્વયં પ્રકાશ છીએ. આપણે એવો દીપક નથી કે કોઈ બુઝાવે ને એ બુઝાઈ જાય. હે કાળ, તમ અમને તારો જરા પણ ભય નથી. તારાથી થાય તે કરી લે. ઈશ્વર જેવો અમારો ધણી છે. અમે એમ કંઈ થોડા મરી જવાના છીએ. ચાલો પ્રશ્ન નંબર બે, કવિનું આત્મબળ અને ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા રસ્તો કરી જવાના કાવ્યના આધારે સમજાવો. લખો, કવિનું આત્મબળ અણ છે. તેઓ ક્યારેય નિરાશ થતા નથી. તેઓ સ્વયં જ્ઞાનરૂપી પ્રકાશ છે. તેમને દ્રઢ શ્રદ્ધા છે કે આ પ્રકાશ જ એમના જીવનમાં સતત માર્ગદર્શન બની રહેશે. તેઓ કહે છે કે આત્મબળ તો તમામ દુઃખની દવા છે, પણ આત્મબળ હશે અને ઈશ્વરમાં દ્રઢ શ્રદ્ધા હશે તો દુનિયાની કોઈ પણ તાકાત તમારા જીવનને અંધકારમય નહીં બનાવી શકે. તેઓ કાળને લલકારે છે, તમ મને તારો સહેજ ભય નથી, તારાથી થાય તે કરી લે. મારી પાસે ઈશ્વર સમાન ધણી છે, પછી મને તારો ડર શાનો? આ ખુમારીને મને ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા જ એમને જીવવાનું આત્મબળ આપે છે. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. રસ્તો કરી જવાના કાવ્યના કવિ દિલમાં શું ભરી જવા ઈચ્છે તે લખો. કવિ ખાલી હાથે મરી જવા માંગતા નથી. દુનિયાની તમામ વસ્તુઓ અને દુનિયાના લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને કવિ પોતાનું જીવન અર્થાત દિલ હરુભર્યું રાખવા ઈચ્છે છે. બીજું, અંધકારમાં સદૈવ પ્રકાશ આપનાર દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માંગે છે? લખો, અંધકારમાં સદૈવ પ્રકાશ આપનાર દીપકના ઉદાહરણ દ્વારા કવિ કહેવા માંગે છે કે જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવે, ગમે તેવી ખરાબ પરિસ્થિતિ સર્જાય, તે પણ વિચારરૂપી પ્રકાશના અજવાળા ફેલાવશું, જેથી આવી પરિસ્થિતિમાં બહાર નીકળવાનો માર્ગ મળી જ જાય. ચલો હવે એક વાક્યમાં લખો. રસ્તો કરી જવાના કાવ્યના કવિનું નામ. કે રસ્તો કરી જવાના કાવ્યના કવિનું નામ અમૃત ઘાયલ છે. રસ્તો કરી જવાના કાવ્યનું સાહિત્ય સ્વરૂપ તો કે ગઝલ. દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના, એમાં જગતના લોકોનો પ્રેમ પ્રાપ્ત કરી જવાના એવો અર્થ થાય છે. તો રસ્તો કરી જવાના ગઝલના કઈ કવિ રીતે પોતાનું જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે? તો પોતાની જ મસ્તીમાં મસ્ત થઈને પૂર્ણ કરવા ઈચ્છે છે. રસ્તો કરી જવાના ગઝલના કવિ પોતાના દુઃખ માત્રની દવા કોને ગણે છે? તો કે પોતાના આત્મબળને દુઃખ માત્રની દવા ગણે છે. છઠ્ઠું, રસ્તો કરી જવાના ગઝલના કવિ મૃત્યુ સામે કોને પડકાર આપે છે? તો લખો, રસ્તો કરી જવાના ગઝલના કવિ મૃત્યુ સામે કાળને પડકાર આપે છે. સાતમો, રસ્તો કરી જવાના ગઝલના કવિને કાળનો ભય શા માટે નથી? કારણ કે એમની પાસે ઈશ્વર સમાન ધણી છે. આઠમો, રસ્તો કરી જવાના ગઝલનું કેન્દ્ર બિંદુ શું છે? તો અણ આત્મા પણ ખુમારી અને ખુમારી અને ઈશ્વરમાં શ્રદ્ધા છે. નવમો, રસ્તો કરી જવાના એટલે શું? તો લખો, કોઈ પણ સમસ્યાથી મનમાં મૂંઝાઈ જવાને બદલે એનો ઉપાય શોધી કાઢવો. ચલો, પ્રશ્ન નંબર ચાર, કાવ્ય પૂર્તિ કરો. રસ્તો નહીં જડે થી રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના, નિજ મસ્ત થઈ જીવનમાં આ પૂરું કરી જવાના, બિંદુ મહી ડૂબીને સિંધુ તરી જવાના. ચાલો, ખાલી જગ્યા. પેલી ખાલી જગ્યામાં લખો ગઝલ, બીજીમાં બિંદુ, ત્રીજીમાં અવિરામ અને ચોથીમાં આત્મબળ. ચાલો, વ્યાકરણ. જોડણી સુધારો. સિંધુ પછી ઈશ્વર, પ્રકાશ અને દીપક. એવી જ રીતે ધ્વનિ ઘટકો જો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપેલા છે, તમે જોઈને લખી શકો છો. આત્મબળ, પ્રકાશ, આંધીઓ અને ઈશ્વર. પછી પ્રશ્ન નંબર ત્રણ, રેખાંકિત સંજ્ઞાના પ્રકાર. દુઃખ તો ભાવવાચક સંજ્ઞા, સિંધુ તો કે જાતિવાચક સંજ્ઞા, ભય તો કે ભાવવાચક સંજ્ઞા. ચલો, વાક્યમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર. સમજો છો શું અમોને સ્વયં પ્રકાશ છીએ? સ્વયં એટલે કે સ્વવાચક. દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના, ચારે તો કે સંખ્યાવાચક. હવે સાચા સમાનાર્થી શબ્દો. રસ્તો તો કે પથ, સિંધુ તો કે સાગર, બિંદુ તો કે બૂંદ, હાથ તો કે હસ્ત, દીપક તો કે દીવો, દવા તો કે ઔષધ, ભય તો કે ભીતિ, ધણી તો કે નાથ. ચાલો, રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધીને લખો. રસ્તો કરી જવો, ઉપાય શોધવો. ચારે છેડા ભરી જવા, ચારે બાજુથી પ્રેમ પ્રાપ્ત કરવો. ટાંકા ભરી જવા, રૂજાવી દેવું. ઠાર્યા ઠરી જવું, જીવન સમાપ્ત થઈ જવું. ચલો, તળપદા શબ્દ. ખોડિયું તો કે શરીર, અમોને તો કે અમને, જડે તો કે મળે, અય તો કે હે. હવે વિરોધી શબ્દ. વિરામ, અવિરામ, પ્રકાશ, અંધકાર, ભય, અભય, વિકાસ, વિનાશ, ખીલવું, કરમાવું, જવું, આવવું. ચાલો, લિંગ ઓળખાવો. રસ્તો તો કે પુલ્લિંગ, બિંદુ તો કે નપુંસકલિંગ, સિંધુ તો કે પુલ્લિંગ, દીપક તો કે પુલ્લિંગ, આંધી તો કે સ્ત્રીલિંગ, આત્મબળ તો કે નપુંસકલિંગ, દવા તો કે સ્ત્રીલિંગ, કાળ તો કે પુલ્લિંગ, ભય તો કે પુલ્લિંગ, ધણી તો કે પુલ્લિંગ. ચાલો, હવે અલંકારનું કયું ઉદાહરણ નથી? વર્ણાનુપ્રાસ અલંકારનું કયું ઉદાહરણ નથી? તેમાં લખો, ઈશ્વર સમો ધણી છે થોડા મરી જવાના. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. તમને વિડીયો ગમે તો લાઇક કરશો, શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.